ખેલ મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સોનગઢ યુનિક વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ અલગ અલગ રમતોમાં પોતાનું કૌશલ્ય દાખવ્યું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળા, ગ્રામ્ય, તાલુકા, જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ બે અંતર્ગત under nine, under eleven, under fourteen અને અંડર સેવન્ટીન વયજૂથમાં ખેલ મહાકુંભની સ્પર્ધામાં સાન્ડિંગ એથ્લેટિક્સ રમતમાં યુનિક વિદ્યાભવન સોનગઢના વિદ્યાર્થીઓએ અલગ અલગ રમતોમાં પોતાનું કૌશલ્ય દાખવ્યું. સત્તર એક બે હજાર ચોવીસ તાલુકા કક્ષા યોગાસનની સ્પર્ધા સાર્વજનિક સ્કૂલ સોનગઢ ખાતે યોજવામાં આવેલ, જેમાં એક અંડર ફોર્ટીનમાં છોકરાઓ અંગ્રેજી માધ્યમ ભટ્ટ દીપકકુમાર પરેશભાઈ તાલુકા કક્ષાએ પ્રથમ નંબરે વિજેતા થયો હતો અને છોકરીઓમાં અંગ્રેજી માધ્યમ ગિરનાર વૈષ્ણવી ગણેશભાઈ તાલુકા કક્ષાએ પ્રથમ નંબરે વિજેતા થઈ હતી. તારીખ અઢાર એક બે હજાર ચોવીસ તાલુકા કક્ષા એથ્લેટિક્સ સ્પર્ધા જાગૃતિ હાઈસ્કૂલ મંડળ ખાતે યોજવામાં આવેલ, જેમાં અંડર ઇલેવન ગુજરાતી માધ્યમની ગામિત રોઝીકુમારી સંદીપભાઈ પચાસ મીટર દોડમાં બીજા નંબરે વિજેતા થઈ અને અંડર ઇલેવન અંગ્રેજી માધ્યમમાં યાદવ કચ્છમાં કુમારી અનિલભાઈ સ્ટેન્ડિંગ બ્રોડ જૈનમાં બીજા નંબરે વિજેતા થઈ હતી. સાથે અંડર ફોર્ટીનમાં છોકરાઓમાં યાદવ નિખિલ રાજેશભાઈ બસો મીટર દોડમાં બીજા નંબરે, અંડર સેવન્ટીન અંગ્રેજી માધ્યમ પ્રજાપતિ સુરત રામપ્રસાદ ચક્રફેંક સ્પર્ધામાં ત્રીજા નંબરે, પ્રજાપતિ સુરત રામપ્રસાદ ગોળાફેંક સ્પર્ધામાં ત્રીજા નંબરે, કુરેશી તાહિર અલી ઇરસાદ અલી બસો મીટર દોડમાં ત્રીજા નંબરે વિજેતા થયા હતા. ત્યાર પછી સત્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ વિદ્યાર્થી હાઈસ્કૂલ ઊંચા માળ ખાતે જિલ્લા કક્ષાની હેન્ડબોલ સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં અંગ્રેજી માધ્યમની છોકરીઓ ત્રીજા નંબરે વિજેતા થઈ અને અંગ્રેજી માધ્યમ છોકરાઓ હેન્ડબોલ સ્પર્ધામાં ત્રીજા નંબરે વિજેતા થયા હતા. હવે યુનિક વિદ્યાભવનના ખેલ મહાકુંભ ઝોન કક્ષાએ ડી ફોર્ટીન છોકરાઓ હેન્ડબોલ સ્પર્ધામાં રાજપુરોહિત અમિતસિંહ, વિરેન્દ્રસિંહ અને યાદવ નિખિલ રાજેશભાઈ બસો મીટર દોડમાં ભાગ લેશે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.